પેરિસ ઓલિમ્પિકમાં સ્વપ્નિલ કુલાસે રચ્યો ઇતિહાસ. પચાસ મીટર રાઇફલ થ્રી પોઝિશનમાં ચારસો એકાવન પોઈન્ટ ચારનો સ્કોર કરી જીત્યો કાંસ્ય પદક. પહેલીવાર ભારતે એક જ રમતમાં મેળવ્યા ત્રણ મેડલ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સ્વપ્નિલને ટ્વીટ કરી પાઠવી શુભકામના. એસસી એસટી આરક્ષણ મુદ્દે સુપ્રીમ કોર્ટનો મહત્વનો ચુકાદો. સરકારી નોકરી માટે એસસી એસટી અનામત અંતર્ગત સબ કેટેગરી બનાવવા રાજ્ય સરકારને આપી છૂટ. કેટલીક જાતિઓને વધુ અનામત માટે રસ્તો થયો મોકળો. રેલવેમાં મુસાફરોની સુરક્ષા અને સુવિધા સરકારની પહેલી પ્રાથમિકતા. લોકસભામાં રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, રેલવે અકસ્માત ઘટાડવા વિકસાવી રહ્યા છીએ ટેકનોલોજી. દસ વર્ષમાં બે હજાર નવસો ચોપન સ્ટેશનને ઇન્ટરલોકિંગ સિસ્ટમથી કરાયા કવર. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વાદળ ફાટતા તારાજી. હિમાચલ પ્રદેશમાં સમેજ ખડમાં હાઇડ્રો પ્રોજેક્ટ નજીક વાદળ ફાટવાની ઘટના. ત્રણ લોકોના મૃત્યુ, બાવન લોકો લાપતા. ઉત્તરાખંડમાં યાત્રા સ્થગિત. ભૂસ્ખલનના કારણે ગંગોત્રી નેશનલ હાઈવે પ્રભાવિત. રાજ્યના તમામ જિલ્લાઓમાં આવતીકાલથી ગાજવીજ સાથે મધ્યમથી હળવા વરસાદની આગાહી. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની ધરખમ આવક. હાલ ડેમની જળ સપાટી ત્રણસો સત્તર પોઈન્ટ આઠ ફૂટ. તો રાજ્યમાં આજે નોંધાયો છૂટો છવાયો વરસાદ. રાજ્યમાં સાર્વત્રિક વરસાદથી ખરીફ પાકનું મબલખ વાવેતર. ત્રેવીસ લાખ હેક્ટરમાં કપાસ, બાવીસ પોઈન્ટ નેવું લાખ હેક્ટરમાં તેલીબિયા તો અઢાર પોઈન્ટ એંશી લાખ હેક્ટરમાં મગફળી સહિત કુલ સિત્તેર લાખ હેક્ટરમાં વાવેતર. ગત વર્ષની સરખામણીએ તેલીબિયા પાકોના વાવેતરમાં એક લાખ હેક્ટરનો વધારો. બાળકોનું સ્વાસ્થ્ય વધુને વધુ સુદૃઢ બને તે માટે જાગૃતિ લાવવા વિશ્વ સ્તનપાન સપ્તાહનો પ્રારંભ કરાવતા મહિલા અને બાળ કલ્યાણ રાજ્યમંત્રી ભાનુબેન બાબરિયાએ શિશુઓની માતા સાથે સંવાદ કરી કીટનું કર્યું વિતરણ. રાજ્યમાં ચાંદીપુરા વાયરસનો ખતરો, પાટણમાં નોંધાયો પ્રથમ કેસ. તો સુરેન્દ્રનગરમાં પણ એક કેસ પોઝિટિવ આવતા તંત્ર હરકતમાં. આરોગ્ય તંત્ર દ્વારા ચાંદીપુરા વાયરસને અટકાવવા સતત કરાઈ રહ્યા છે પ્રયાસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિયેતનામના પ્રધાનમંત્રી સાથે દિલ્હીમાં કરી દ્વિપક્ષીય વાતચીત. પરસ્પર સંબંધ મજબૂત કરવા મુકાયો ભાર. પ્રસાર ભારતી અને વોઇસ ઓફ વિયેતનામ વચ્ચે સમજૂતી કરાર.
ભારતીય શેર બજાર ઐતિહાસિક સપાટીએ. નિફ્ટી પચીસ હજારની સપાટીએ તો બીએસઈનો સેન્સેક્સ બ્યાસી હજારની સપાટી નજીક બંધ. ઓઇલ અને ગેસના શેરોમાં તેજી તો સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધઘટ.